ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહો. અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે છે ઉત્તરાયણ, એટલે તમને બધાને હેપ્પી ઉતરાયણ.
તો ગાઈસ, જો આ બાજુ બધા છોકરા આવી ગયા છે અને જીસી હવે એમને બધાને પતંગ આપશે ફ્રીમાં એમને ઉડાડવા માટે, કેમ કે આજ ઉતરાયણ છે ને એટલા માટે.
એક એક જ.
એક એક આપી દો બધાને. ચલો, જયશ્રીના હાથે વિતરણ કરાવીએ પતંગનું.
એ તો થઈ જાય.
એક વિડિયો.
આયો ને. એ નહીં, બીજો નાનો.
જો બધા છોકરા આવી ગયા, આજ બધા છોકરાને પતંગ આપી દેવાના છે.
હેપી ઉતરાયણ. ચાલો, જો છોકરા પગે પડ્યો.
હે,
હેપી ઉતરાયણ.
સરસ.
હેપી ઉત્તરાયણ.
ઓહ ઓહ ઓહ, વાહ હરી બેટા વાહ.
હા, તમે સારું વધારે શીખવાડ્યું સારું શીખવાડ્યું.
કને શીખડાયું આવું?
સંપાય.
ના હોય.
અને
હા, તિયન તો કઈ આવડે જ ના.
એક બીજો આલે. એક બીજો આલે. કોમલી ની એક ભાઈ બને. આયો ને.
કાલ જો એક વાર દીધો.
જો
અલા ભાઈ,
હવે હાલવાના.
सब सब छोकरे को पतंग फ्री में दे रहे हैं.
હે,
આલે આની નાલે.
આલે
ઓલા ઓલા આમ ઓલા આલે ઓલા.
કોણ રહ્યું બાચી?
ઓલા છોકરા આલે.
ચિયો છોકરો કનો ભાઈ?
આલે. એ કોમલી નહીં અને સાઈ કનો લીધા થતી.
કોમલી નો અને કુલા પદી નો આલ દે, બે આલ દે.
પદીનો આલે. પદીનો આલ દે.
એને બે આલ દે. સાહુ ભામાથર ને બે પતંગ આલો.
આલે ઓલે ન લીધો આ.
સાહ સાહુ ભામાથર જો.
સાહિલ મોઢે નહીં તુવારી.
હે બકા, ઉઠેવો આવ્યો? જો ઉઠેવા આયા, જો પતંગ લેવા બધા.
ના સરી બેઠા.
શીખવાડે એને બીજાને.
યાડે આલે સારું.
હા, ઢીલવાળો લઈ બંધાઈ દે. અસલ ઉઠશે વાળો ઢીલવાળો.
હવે બાજી રહ્યા કોઈ?
શું બકા તાર નામ?
કેટલા વાગે હાલ દે ને એક બીજા.
ધરતી.
એ નહીં, બીજા હશે.
તો ગાઈસ, આજ છે ઉત્તરાયણ, તો બધાને હેપી ઉત્તરાયણ. અને મેડમ છે તેમને કામે લાગી ગયા છે અને આપણે ચાલો જઈએ ઢાબા ઉપર પતંગ ચગાવવા માટે. જોઈએ હેડો. ઓ, પતંગ ચાહીએ હે કે નહીં? પતંગ નહીં એક ઉત્તરાયણ હે ને મારી પાસે એક પતંગ જ નહીં, બોલો. કેમ કે દુકાન હે, હું લાવ્યો જ નહીં. શું કહો છે?
હારા હારા ફોજે કેટલા લે.
હું આજે સાઠ. જો ચલો જઈએ ઢાબા ઉપર અને જોઈએ સંજોડી શું કરે. ઓ, સંજોડી તો આ રહી. પર ચમ પતંગ નહીં ચગાવતો? તાર જોડે ચેલા પતંગ પડે? ચેલા હેડ લેતા દુકાન વે હેડ બાઇકમાં વે ગયા ને. તો સંજોડી આવે રહી, એટલે હવે ચલો જઈએ દુકાને અને પતંગ લેતા આવી પહેલાં તો. હે,
જાડા નહીં, બધા મોટા મારે.
તે હું શું કરું?
ઘણે મજા લાવે.
આ જો વિમાન જાયરું ગાઈસ, ઉડાડેલું ગુબ્બારો પેલો ગેસનું આવી. હા, ગીર્યું છે. મને મને એમ કે એરોપ્લેન હે. જો આમ એરોપ્લેન હે પણ ગુબ્બારાનું એમ, રિયલ નહીં. જો આવા ત્રણ ચાર નીકળે હો અહીંથી. પાંચ છે ને. હા જો તો ગાઈસ ભાઈ આપણે જો પતંગ લેવા માટે જતા હતા, પણ ભાઈ ટ્રેક્ટર આવેલું હોય તો આજે ગાયોને દોન કરવાનું હોય, મતલબ ચાર ખવડાવવાની હોય, તો આ હે ને ટ્રેક્ટર આવે તો એમાં ચાર નાખવા માટે જવાનું હોય ગાયોને. શું કહો જીસે, કંઈ કહો આના વિશે?
કશું નહીં.
આના વિશે વિસ્તારમાં જણાવો ને જરાક થોડુંક જણાવશો જી?
ના,
કેમ
નહીં ખબર.
આજે ઉત્તરાયણ છે એટલા માટે કંઈક પુણ્યનું કામ કરવું જોઈએ, એટલા માટે ગાયો આવે, આ ગાયો ટ્રેક્ટર આવેલું હોય એટલા માટે પછી આ ચાર સામે દેખાય એ આ ભારો એમાં ટોલામાં નાખી અને ગાયોને ખવડાવવા માટે જવાનું કહીશ. જો ટ્રેક્ટર બારે આવી ગયું, નાખવા માટે જઈ રહ્યા. જો ટ્રેક્ટર પૂરું ભરી દીધું છે ગાઈસ ચારનું, ગાયોને નાખવા માટે જવાનું હોય. તો જો કઈ સારનો આખો ભોર ભરી દીધો છે ને હવે બધા જઈ રહ્યા જો ગાયોને ફોન કરવા માટે ગાઈસ.
કેટલા છે જો.
જો
હેલો
હેલો, જો જો સબ આવી ગયા.
Hello guys.
Twenty five percent तक की छूट पाएं अपने पहले मीशो ऑर्डर पर।
આખું ટ્રેક્ટર પૂરું ભરી દીધું હોય.
अभी डाउनलोड करें।
પેલા બંકારો ને જો એ બધા આવી ગયા, બાસ્કો ને બાસ્કો બધા.
Like like like.
Finally જો પહોંચી ગયા છે ગાયોને ચાર નાખવા માટે. ગાયો હવે આવશે. આ બધી ચાર પડી જ છે, અમારા ગામના નાખી ગયા છે જુઓ, અને અમે પણ આયા નાખવા માટે. સાર નાખીને આવી ગયા ગાઈસ ને હવે જઈ રહ્યા ઘરે. જો અમારા ગામની ઉતરાણ ચક ચક પતંગ સકેરા છે. તો ભાઈ ગાઈસ આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને હાલમાં ને બહાર પડ્યો ને ત્યાં કેવું વાગી ગયો. ટોલામાંથી ઉતરતા ઉતરતા હું પડી ગયો. જો જીસી હું હાલ પડ્યો, હું હાલ પડ્યો. હા શું પણ તું કઈ પડી જ નહીં મારી, જાને આમ જા.
પડી જ નહીં મારી, કાંઈ પડી.
હવે જાહેરા બી ભાઈ ગોમમાં નહીં દઈ.
તો ચલો આપણે તો જઈએ ગામમાં પતંગ ચગાવવા માટે. ગાઈસ, પતંગ ક્યાં પતા? જો સબ પતંગ આવી ગયા. ઓ આવડા આવડા પતંગ લવાય તારે? તું સગાઈ કે આવડા? હે શાબાશ, લાયો છે હારા. તો ફાઇનલી જો હવે ગામમાં જઈએ પતંગ ચગાવવા માટે. આ હે જુઓ પતંગ, આટલા આટલા શિવમ.
આ ઓલી છે શિવમ, આ છે.
એ
ઘોડા જુઓ, સુરેશ અને સાગર અને સરવણ બધા ભેગા થઈને ચગાવી પતંગ.
હા, ભેગા થઈને જ ચગાવાય ને. જો વાદી જાય. તો ભાઈ ફાઇનલી ગાઈસ જો આપણે આવી ગયા ગામમાં પતંગ ચગાવવા માટે. જો પતંગ ચગેરા સબ આવી ગયા.
અલ્યા ભાઈ, અમાર કટ નથી લગાડવી. અલ્યા કટ નથી લગાડવી.
લઈ લે ને, ચિયાનું હે.
આઈ જો, આ ચિયો આવતો તો ચાલનો જીવ દીપા લાડો જીઓ. અમાર કટ નહીં લગાડવી કહું.
જો ફાઇનલી પતંગ ચગાવેલા ગામમાં આવ્યા છે. ઘરે તો એટલા બધા કોઈ ચગાવતું નહીં, એટલા માટે ગામમાં આવવું પડ્યું. જો ને છે. તો જો કઈ નાસ્તો મંગાવી દીધો હવે બહાર ત્રણસો રૂપિયાનો. જો આ નાસ્તો કરેલા બધા ઉત્તરાયણના દિવસે.
એ.
તો ભાઈ જો ભાઈ સાડા બાર થયા હે અને આપણે આવી ગયા ઘરે જમવા માટે. જેસી ને શું કરે? જેસી જો છે હોતી. હેલો હેલો, દિલ ના દિયા લે બેટા લે બેટા કાકિયા.
પતંગ ચગાવે નહીં.
તો જો કઈશ ભાઈ હે ને આપણે જમવા માટે આવી ગયા.
હવે શું ઝઘડો?
જો આ બાજુ હેતિકાચી આવી ગયા આપણા સબસ્ક્રાઈબર. જો
Hi guys.
Hi guys, મારા બેન બધા બેઠા જો ગાઈસ.
ભૂત જેવા.
તો ભાઈ આપણે એને જો શર્ટ ચેન્જ કરી નાખ્યું હોય, બધા બોલ બોલ કરતા હતા એટલે. તો ચાલો જઈએ ફટાફટ, let's go.
સંપલ પહેરીને ઘરમાં આવી.
હાલો,
પેલી જાને તું એ
પતંગ એ કાલ દપા બચારો છોકરો રાજી થાય.
અન ફિરકી
હાલ દે.
બોધેલું અમે ચો બોધતા આવડે, ઓલું બોધેલું આલીને જા.
તો ભાઈ ગાઈસ ને આપણે ઘરે આવી ગયા હતા ને નાહી લીધું છે જો. અને હવે ઉત્તરાયણ હતી તો આજે આપણે સવારમાં નતા અને અત્યારે ના જો. અને હવે જો ખાવા માટે આવી ગયા છીએ. જોવામાં આજે જો ગોટા ગોટા બનાવ્યા છે એન્ડ સબ્જી ખબર નહીં શેની છે.
આ તો વળી આપણે છે ને એટલે નાની નાની રોટલી હોય અને પણ નાળદની હોય.
એન્ડ આ બાજુ ચટણી બનાવી છે ગોટાની ગાઈસ. જો ખાઈ લો ને.
હા
હા
હા, તો નાની નાની પણ બનાવવી પડે, પતલી પતલી.
બે જે ફટાફટ. ઇશ્ક હાથ ભાતેલી ખીચડી છે જો ગાઈસ, ઉત્તરાયણના દિવસે બનાવવાની હોય ગાઈસ. જો હાથ ભાતેલી ખીચડી તો બનાવી છે. તમે પણ આવી બનાવો કે નહીં કોમેન્ટ કરજો. એન્ડ ગોટા બનાવ્યા છે અને હા મેં ચટણી પડી છે.
એ નહીં,
જો આવી ગયા જમવા માટે. હાલો તમારે જમવું હોય તો.
એન કરતા વધારે હારી બોરો પ્લસ રહી ને એ જ હારી લગાઈ નહીં, બે ત્રણ દિવસે મટી ગયા નહીં.
એવું એમ બાર વાળાનું રખાય ને શું લફા કરે.
આઠ પછી આઠ વરસ થાય, શું આઠ વરસ થાય ને જે રકમ આવે એ બેંકમાં મેળવી દેવાની.
તો આઠ વર્ષનું રાખો રાખો
આઠ
બીજું કામ મોટું કામ થાય.
હા.